નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ એક ડેલામાં આઈશર ટ્રક લઈને કોપરની લૂંટ કરવા આવેલા 8 આરોપીઓને lcb પોલીસે ઝડપી લીધા છે. ભાવનગરના કુંભારવાડા માઢિયા રોડ પર આવેલ ટીઆઈ ટ્રેડર્સ નામના ડેલામાં આઈશર ટ્રક લઈને 8 શખ્સો લૂંટ કરવા માટે આવ્યા હતા. લૂંટના ઈરાદે આવેલા શખ્સો ચોકીદારને બંધક બનાવી લૂંટની તૈયારી કરતા હતા, ત્યારે ડેલાની બહાર મજૂર આવી જતા આ શખ્સો આઈશર ટ્રક મૂકીને ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં રેન્જ આઈજી સહિતના પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. આ બનાવ અંગે lcb પોલીસે તપાસ હાથ ધરી લૂંટના પ્રયાસમાં સામેલ 3 સગા ભાઈ સહિત 8 શખ્સની dharpakad કરી કાર તેમજ મોબાઈલ મળી કુલ રૂપિયા 6,20,000નો મુદ્દામાલ કબજે કર્યો છે.